દાદરા નગર હવેલીના ખાનવેલ દુધની રોડ ઉપર ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. સુરતના પાંચ મિત્રો ખાનવેલ તરફ જઈ રહ્યા હતા, તે દરમિયાન અકસ્માત નડ્યો હતો. અકસ્માતની ઘટનામાં ચાર લોકોના મોત અને એક વ્યક્તિનો ચમત્કારિક રીતે બચાવ થયો હતો. મળતી માહિતી પ્રમાણે સુરતના પાંચ મિત્રો ખાનવેલ તરફ પ્રવાસ અર્થે જઈ રહ્યા હતા. તે દરમિયાન ઉપલા મેઢા ગામે ઘાટ ઉતરતી વખતે કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કાર મોટા પથ્થર સાથે અથડાઈ હતી અને ત્રણથી ચાર વખત પલટી મારી ગઈ હતી. આ ગંભીર અકસ્માતમાં ચાર વ્યક્તિના ઘટના સ્થળે મોત થયા હતા, જ્યારે એક વ્યક્તિ ચમત્કારિક રીતેનો બચાવ થયો છે. મૃતકોમાં હસમુખ માંગુકિયા, સુજીત કલાડિયા, સંજય ગજ્જર અને હરેશ વડોહડિયાનો હતા. પાંચમા વ્યક્તિ સુનિલ નિકુડેને ઈજાઓ સાથે જીવ બચાવવામાં સફળતા મળી છે. અકસ્માતની જાણ થતાં જ સ્થાનિક લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ગાડીના પતરા કાપીને અંદર ફસાયેલા લોકોને બહાર કાઢ્યા હતા. ઘટનાને પગલે પોલીસ અને એમ્બ્યુલન્સ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ઘાયલને અને મૃતદેહોને ખાનવેલ સબ જિલ્લા હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. આ દુર્ઘટનાને લઈ સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ઘટનાની વધુ તપાસ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી રહી છે. અમિત સિંહ રાજપૂત સાથે Prashant Panchal, S twenty four news, Daman.